જય ધન્વંતરી મિત્રો, આજે આપણે શાસ્ત્રોની અંદર જે ત્રિકટુ કીધું છે, ત્રિકટુ શાસ્ત્રોક્ત પ્રોડક્ટ છે, આપ ઘરે પણ બનાવી શકો. એના શું શું ફાયદા છે એના વિશે આપણે વાત કરીએ મિત્રો. કહેવાય ત્રિકટુ આપણા રસોડાના જ ઘણા ખરા, તો એમાં ત્રણે ત્રણ કન્ટેન આવે. ત્રિકટુમાં ઔષધો કયા પડે છે? ત્રિકટુ શું કામ કહેવાય છે મિત્રો? એમાં એક તો આવે છે જાણે સૂંઠ પાવડર, અને એક આવે છે કાળા મરી, અને એક છે 64 પોરી પીપર, લીંડી પીપર જેને કહેવાય. આ ત્રણ ઔષધ એમાં પડે છે. હવે ત્રણે ત્રણ ઔષધના ગુણધર્મો તમે જુઓ તો પાચક દીપક છે. સૂંઠ એક આપણા પાચન માટે અતિ ઉત્તમ મહત્વની કહેવાય. શાસ્ત્રોમાં કીધું છે કે અનેક રોગોનું ઔષધ એક જ સૂંઠ, એમાંય વર્ષા ઋતુમાં ખાસ. આમનું પાચન કરાવે. નકરી સૂંઠનો પણ પાવડર તમે ફાંકી શકો સવાર સાંજ, જ્યારે અગ્નિ મંદ હોય ત્યારે ખાસ. કાળા મરીના 2 થી 5 દાણા તમે એનો પાવડર કરીને લઈ શકો. લીંડી પીપર તમે 300થી 400 mgની માત્રામાં મધ સાથે લઈ શકો. હવે મિત્રો, આપણા ઋષિ મુનિઓએ એનું નામ આપ્યું છે ત્રિકટુ શાસ્ત્રોક્ત પ્રોડક્ટ. ત્રિકટુ શું કામ કીધું કે આ ત્રણેય ઔષધ છે એ તીખા છે. કટુ એટલે તીખું થાય. ઘણી વખત આપણે એવું થાય કે કટુ એટલે કડવું, પણ ના, કટુ એટલે તીખું થાય. સૂંઠનો ગુણધર્મ તીખો હોય છે, કાળા મરીનો તીખો હોય છે અને લીંડી પીપર પણ તીખી હોય છે. તો જેનો અગ્નિ મંદ હોય, ભૂખ ન લાગતી હોય, તો શરદી ઉધરસ હોય, એમાં એ ખાસ કરીને નાના બાળકોમાં નાની ઉંમરમાં બાળાવસ્થાની અંદર કફનો પ્રકોપ હોય બાળકોને, યુવા અવસ્થામાં પિત્તનો પ્રકોપ હોય અને વૃદ્ધાવસ્થામાં વાયુનો પ્રકોપ હોય. આ ત્રણ અવસ્થાની અંદર ત્રણ દોષ ફરજિયાત હોય જ છે બધાને. શું કામ? બાળકો નાનેથી માતાના ધાવણ ઉપર હોય અને બાળાવસ્થામાં કફનો પ્રકોપ શું કામ હોય કે એને મધુર રસ વધારે પસંદ હોય, ગળ્યું જ એને ખાવાની ઈચ્છા વધારે બાળકોને થાય, યુવાનોને ખાટું ખાવાની ઈચ્છા થાય અને વૃદ્ધાવસ્થામાં તીખું ખાવાની ઈચ્છા થાય. આ ત્રણ દોષના રસો છે મિત્રો. હવે ત્રિકટુ સૂંઠ, પીપર અને કાળા મરી આ ત્રણેય સમાન ભાગે લઈ અને સારી ક્વોલિટીનું લઈ અને આપણે પાવડર બનાવી અને 1થી 1.5 ગ્રામની એની માત્રા આપણે મધ સાથે લઈ શકીએ. અને 80 કિલો ઉપર વજન જો આપણું હોય તો આપણે 2-2.5 ગ્રામ પણ લઈ શકીએ. અને મિત્રો, બાળક હોય વર્ષ 2 વર્ષનું કે 3 વર્ષનું તો એને ચણાના 2 દાણા જેટલી મધ સાથે છટાવી શકાય. હવે એનાથી ફાયદા શું થાય? ઘણી વખત ફરિયાદ હોય કે અમારું બાળક ખાતું નથી કંઈ, એને ભૂખ જ નથી લાગતી અને ગળતું જાય છે, અને આપણે પછી મેડિકલમાં બોર્નવિટા લેવા જઈએ તો બોર્નવિટાથી ભૂખ નથી લાગવાની. એને ત્રિકટુ આપવું જોઈએ. બાલ ચાતુર્ભદ્ર સિરપ જે આવે છે બાળકો માટેની, એમાં ત્રિકટુનો યોગ આવે છે. ત્રિકટુ જે બાલ ચાતુર્ભદ્ર ચૂર્ણ, એમાં પણ ત્રિકટુ, બાળકોની કોઈ પણ દવા હોય એમાં ત્રિકટુ ફરજિયાત પડે છે મિત્રો. 64 પોરી પીપરના અદ્ભુત ગુણ છે. એમ જેમ સૂંઠના ગુણ છે એવા જ એના ગુણ છે. 64 પોરી પીપર, લીલી પીપર. કાળા મરી પણ એક આપણા રસોડાનું ઔષધ છે કે આપણા શરીરની અંદર પાચન કરાવવા માટે ઉત્તમ એનું કામ છે. પાચન અને દીપન બે એનું કામ છે. એક પ્રશ્ન ખાસ મિત્રો સમજી લેજો, બધાના ઘણા પ્રશ્ન હોય છે કે ઘણી વખત આપણે કોઈને ત્રિકટુ આપ્યું હોય ને કીધું હોય કે આ સવાર સાંજ તમારે 1.5-1.5 ગ્રામ મધ સાથે લેવાનું છે, એટલે બીજે દિવસે એનો ફોન આવે ને કમ્પ્લેન કરે કે મને ગળામાં બળે છે ને મને પેટમાં બળે છે, મને ગરમ પડે છે. હવે આ ફરિયાદ શું કામ કરી? એના મને એવું નક્કી કરી લીધું કે સૂંઠ ગરમ છે, કાળા મરી ગરમ છે, લીલી પીપર ગરમ છે અને આ તીખો રસ છે એટલે ગરમ છે, એવું એને નક્કી કરી લીધું. એટલે મને એવું નક્કી કરી લીધું એટલે એને ગરમ પડ્યું. એને 700 પાવરની ટેબ્લેટ આપો કે જે આંતરડા ફાડી નાખે, એ એને ખબર નથી એટલે એને ગરમ નહીં પડે. ઊનવા થઈ જશે તો એ ટીકડી ઉપર શંકા નહીં કરે. હોઠ ફાટી જશે, આંખો બળવા મળશે, ફિશર થઈ જશે તો એ ટેબ્લેટ ઉપર શંકા નહીં કરે. શું કામ? એને ખબર નથી કે આનો સ્વાદ કેવો છે એમ. ત્રિકટુનો વિપાક મધુર છે. મધુર એટલે ગળ્યો, એ ગરમ નથી, શીત એનો ગુણ છે. વિપાક એટલે શું થાય? આપણા ખોરાકમાં શરીરમાં લીધા પછી 3 કલાકે એનો ગુણધર્મ મધુર છે, એ ગરમ નથી. સગર્ભા બહેનોને શાસ્ત્રોની અંદર ઋષિમુનિઓએ કીધું છે કે 9 મહિના સૂંઠનું સેવન કરી શકે, 9 9 મહિના સૂંઠનું સેવન કરી શકે સગર્ભા બહેનો. જો એનો ગુણધર્મ ગરમ જ હોય તો આપણા ઋષિમુનિઓ નો કે.
એમાંય મિત્રો, જ્યારે બાળકને જન્મ જે માતા આપે છે, સગર્ભા બેન દીકરી, અને પછી 35 દિવસનું બાળક થાય ત્યાં સુધીમાં 1.25 સેર સૂંઠ ખાવાનું કીધું છે કે 35 દિવસની અંદર બાળકની માતાને 1.25 સેર સૂંઠનું સેવન કરવું જોવે. અને જો એ સેવન ન કરે, અત્યારની જે મોડર્ન સાયન્સનો જે અભ્યાસ કરીને ભણેલી ગણેલી પેઢી વિજ્ઞાનને મહત્ત્વ વધારે આપે અને સૂંઠનું સેવન ન કરે, એના બાળકનો કોઈ દી વિકાસ ન થાય, બાળક કમજોર થાય, નાની ઉંમરે નંબર આવે અને બાળકનું પાચન પણ ખરાબ હોય. એટલે આપણી ભારતીય પરંપરા સંસ્કૃતિમાં કહેવત છે કે કોઈને ઝઘડો થયો હોય ગામડામાં તો એવું કહેતા કે કોની માએ હવા શેર હોંઠ ખાઈને જેણો છે તો આવે ખબર પડે એમ. આવું તાકાતવાળું બાળક હોય જેની માતાએ હવા શેર હોંઠ ખાધી હોય એને, એટલે એને કોઈ બાજવામાં પહોંચી ના વળે, એનો કહેવાનો આખો ભાવાર્થ એમ છે. એટલે કીધું છે કે કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે. તો અત્યારે કોઈની માં 100 ગ્રામ સૂંઠ નથી ખાતી. અને પછી બાળકો માટે સુવર્ણ પરાસના ટીપા પાવરાવા લાઇનમાં ઊભું રહેવું અને હોસ્પિટલમાં રિપોર્ટ કરાવવામાં લાઇનમાં ઊભું રહેવું અને મેડિકલ સ્ટોરમાં જઈને બોર્નવિટા લાવવું અને ઘરનાને કહે કે તમે સૂકો મેવો લેતા આવજો, દ્રાક્ષ ને બદામ ને કાજુ ને આ બધું બાળકને આપણે પાવું છે. કોઈ દિવસ બાળક સારું ન થાય. આ પહેલાં પાયો સુધારવો જોઈએ. સમજો કે તમે જ્યારે આપણે ખેતીવાડી કરતા હોય કે કોઈ વૃક્ષારોપણ કરતા હોય ત્યારે નાનું હોય ત્યારથી જ એને આપણે પોષણ આપવું જોઈએ અને તો જ એનો વિકાસ થાય. જ્યારે 3 મહિનાનો કપાસ થઈ જાય પછી એમાં દવા અને ખાતર ગમે એટલું નાખો પણ એમાં ફાલ જે આવવાનો તો એ સમય વયો ગયો, પછી કાંઈ કામનું નથી. એમ બાળ ઉછેરનો ખરેખર જ્ઞાન આપણા ભારતીય સંસ્કૃતિના શાસ્ત્રોમાં છે. જ્યારથી વિજ્ઞાનનો અભ્યાસ જ્ઞાન પૂરું થાય ત્યાંથી આપણું ભારતીય સંસ્કૃતિ શરૂ થાય. આટલું બધી અદ્ભુત રચના આપણા ઋષિ મુનિઓ આપી ગયા છે. પણ અહોભાગ્ય આપણા કર્મ એવા નબળા તે ધીરે ધીરે બધું લુપ્ત થઈ ગયું અને આપણે અંગ્રેજોના ગુલામ બની ગયા. ખાસ આના ઉપર ધ્યાન દેવા જેવું છે. તો મિત્રો, આપણે ત્રિકટુની જે વાત કરી, પાચન દીપન, સારી ક્વોલિટીની વસ્તુ હોવી જોઈએ અને જૂનું ન હોવું જોઈએ, ડખવાળું ન હોવું જોઈએ અને ગાંધીને ત્યાંથી લાવી અને સારી ક્વોલિટીનું આપણે ઘરે બનાવી અને ઉપયોગ કરી શકીએ છીએ. અને કદાચ ને જો ન બનાવી શકાય એમ હોય તો અમે પોતે જાતે દળી અને પાવડર બનાવી અને એનો યોગ કરીએ છીએ. તો ગમે ત્યારે ત્રિકટુની માંગ હોય તો અમને ઓર્ડર આપશો તો ઓલ ઇન્ડિયાની અંદર અમે કુરિયર દ્વારા તમારે ઘરે પહોંચાડી દઈશું. ખાસ આનો ઉપયોગ કરો અને શ્વાસનતંત્રના રોગોની પણ અંદર અદ્ભુત એનું કામ છે. ત્રિકટુ એક જગ્યાએ કામ નથી કરતું પાચન દીપન. આપણને શરદી હોય, ઉધરસ હોય, કફ હોય, શ્વાસ હોય, મેદસ્વીતા હોય, કારણ કે અગ્નિ પ્રદીપ્ત કરે છે એટલે મેદને પણ ઘટાડવાનું કામ કરે. અને મેદની કોઈ પણ દવા હોય એમાં જેમ વાત કરી ત્રિફળાની, એવી જ રીતે ત્રિકટુનો પણ યોગ હોય છે અને સારામાં સારું આનું કામ છે. ગમે ત્યારે ઓર્ડર આપશો તો કુરિયર કરીને તમારે ઘરે બેઠા પહોંચાડી દઈશું. જય ધન્વંતરી. બીજા મુદ્દા સાથે મળતા.